આજે હોળી છે તો છાણા ભરવા માટે જવાનું છે. હા, બધાય થોડા હમાય.
આપણે બીજા ફેરામાં પાછો ઉભારો ન થાય ને એ રીતે.
હજી બે ભારીયું નાખી દ્યો માથે હજી.
હા.
હા, તોય હાલે.
આમ તું ધ્યાન રાખ.
તોય હાલે. હા હે ને ભાઈ,
ભારીઓ બે બાંધી અને ઉપર
આ એક ભારી જ્યાં નાખી દે, પછી આવડિયા બે એના પછીની બાંધી લેવું બે.
બાંધી લઈએ.
રેડી?
આ એક નાખ દઈ ને ઉપર.
હા, આવડિયા જવા દે.
એને ઘોડામાં બેસવા દેજો.
આપણે લઈ
તારે ગાય કાયમી બધું સકરું જ મારવાનું. હાલો અરે જીગા, જીગા.
ગામનું સામાજિક કામ કરવા.
તો મિત્રો, જો અત્યારે હું આવ્યો છું મારા સસરાની ઘરે અને હું ને મીસા બેઠા છીએ અને વાગ્યા છે 5:45, 5:45નો ટાઈમ થયો, હાઈના 5:45 થયા છે. અને જો મીસાબેન રમે છે. એ મીસા, એ મીસા, એ પકડવો પકડવો. હા, અને મીસાન મમ્મી ચેવડો બનાવે છે. તો મિત્રો, જો અત્યારે મીસા ખાય છે, પાયલ ખવડાવે છે.
હા હો. જો અમે કાલના આવ્યા હો મામાના ઘરે.
હા.
કાલે મારા માસીના છોકરાને રોટલો આપવાનો હતો એટલે અમે કાલની આવી ગયા, પછી રાત રોકાઈ ગયા. આજે અમે મામાની હોળી કરવાની હોય અને ચંદ્રેશ કાલ પાછો મોડો આવ્યો હતો, કાંઈ મહેમાનનો વિડીયો લીધો નહીં એને. પછી આજ સાંજે વહી જશે પાછા. આમ મીસા પેલી હોળી છે ને મીસાની, તો આજે મામાને કરવાનું હોય, પછી અમે અહીંયા કરી રોકાઈ ગયા છે. મીસાબેન જો જોતાય નથી.
હામી નથી જોતી, જોતો પણ. એવી.
એ ચા પીવાની વાર છે હજી. લે લે. તો મિત્રો, એમાં વાત એવી હતી કે કાલે બપોરે જમીન પછી મિશન મામા, કેવલ મામા એને તેડી ગયા બેને, અને હું વાડીએ પહોંચ્યો બધું કામ પતાવીને, શોરૂમે કામ પતાવીને, તા તો ગાય વિયાવાનો ટાઈમ થઈ ગયો હતો.
હાલ.
અને પછી હાઈન સુધી બધું એમાં ને એમાં હતા, એટલે ભાઈ કાંઈ બીજો ટાઈમ મળ્યો નહોતો.
મોઢું તો યાર.
જો આવડી આ વાછડીનો જન્મ થયો કાલે, ને આવડી આ ગાય. અહીંયા અંદર બાંધ્યા હે બેયને, બહાર નથી કાઢ્યા. ને જો નીણ ભરાઈ ગઈ હે, જરીક બાકી રહી હવે ઉપર. આજે સવારના નીણ ભરતા હતા, આગળ પૂરું થયું કામ. હવે અત્યારે 10ક વાગ્યે શોરૂમ ખોલવાનો છે, એ થોડુંક કામ છે એટલે, બાકી તો આજે રજા જ હોય, આજે શોરૂમ ન ખોલવાનો હોય રવિવારે. તો મિત્રો જો આવી ગયા ઘેરે, 7:30 થયા છે. થયું એવું કે ખાલી કેટલો વાડિયા અહીંથી લઈ જતા હોય, પણ વાડિયાથી અહીંયા ખાલી કેટલો લઈ આવ્યા, બોલો. એટલે દૂધ ન લઈ આવવાનું હોય એમ બદલે પાછો એનો કેટલો પાછો, આવું હે કામકાજ. અને જો થેપલા બને છે, આજે છે હોળી. મિશા તો હે મામાને ઘેરે.
હિસ્સા વગરનો અંધાર.
આગળ પપ્પાને બસુ બાપાને એ આવશે, કપિલને તણી ખાલી કેટલો. અને જો મિત્રો, મારા સસરાની ઘરે ભજીયા બને છે, જો મારા સાસુ ભજીયા બનાવે છે, સરસ મજાના ગોટા. પોલીસ સાહેબ. તો મિત્રો જો હોળી પ્રગટી ગઈ છે અમારી શેરીમાં. સવારે જે આપણે છાણા હાયરા હતા ઈ. હા,
એ સંપલ કાઢ નાખજે.
અલા ચપ્પલ કાઢ નાખો હોય, ચપ્પલ કાઢ નાખવાના હોય.
સંપલ કાઢ. પરકામાં પરવાનું. ખરી પણ.
હરખો વ્યવસ્થિત કહું, વ્યવસ્થિત એમ.
તો વાંધો નહીં. કેવો કયો હતો? મોઢું નકર નતું આવતું.
જો પોપાન બચુ બાપા એરિયા, બચુ બાપા.
જાઓ વધારે નજીક વહી જતા નહીં ગયા. ઓનીકરથી લે, ઓનીકરથી વાંથી આવશે મસ્ત. ત્યાંથી નહીં આવે, ઓનીકર લાઈટ હે ને. તો મિત્રો, જો આ લોકો છે અમારી શેરીના સ્વયંસેવકો, બધાને સોડા પાઈ છે. માવો તો સાઈડમાં લઈ જાય ચિમનભાઈ, હું હવે એવું. તો મિત્રો, જો હું આવી ગયો છું મારા સસરાની ઘરે, જો એની શેરીમાં જ્યાં હોળી થાય ને ત્યાં આવી ગયો છું. અને જો કેવલ મામા મિસાને હોળીની પરિક્રમા કરાવે છે.
ચાર થઈ ગયા.
એ બટુ, આમ જો, આમ જો, તને કહું.
તા લાગ્યું નહીં જોયું.